આ એક વર્ષની કલમ છે, આની 5.5થી 6 ફૂટ જેવી સાઇઝ થઈ જાય છે. કેસર કેરીનું ઉત્પાદન જ ગિરનારમાં થયું છે, તાલાળા નથી. જે અહીંની મીઠાશ કેરીમાં છે એવી બીજે ક્યાંય તાલાળામાં, એ જે અહીંયા અમે વાવીએ ને મીઠી થાય છે એવી મીઠી કેરી તાલાળામાં નથી થતી.
ક્યાંય.
મારા અવનવા વિડીયો જોવા માટે સુગમ ફૂડ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, ઘંટડીના ઓપ્શનને ક્લિક કરી ઓલનો ઓપ્શન સિલેક્ટ કરી દો.
Hello foodies are welcome back to my channel Sugam. અમે તમે ફરીથી સ્વાગત છે મારી ચેનલ સુગમ ફૂડમાં. તો ફ્રેન્ડ્સ, તમને ફૂડના તો વિડીયો બતાડતો જ હોય, પણ આજે આપણે પૂગી ગયા છે આપણે જે વાડીમાં એક, હા, રાધે કૃષ્ણ જે નર્સરીમાં પૂગી ગયા છે અને અહીંયા તમને જે આંબાની જે કલમ છે ને એનો વિડીયો લઈ આવ્યો છું. તમને જે બતાડવાનો છું તે તમે પાછળમાં જોશો ગિરનારને જે પાછળનો સાઈડ છે ત્યાં આપણે પૂગી ગયા છે. અને અહીંયા તમને જે ફૂલ જ મીઠી જે કેરી અહીંયા જે જોવા મળે છે, કેસર જે એના જે ઝરણા આખા આવતા હોય છે જે ગિરનારમાંથી, તેનો જે અહીંયા પાક બને છે ને કલમ જે બનાવે છે અહીંયા. તો ચાલો આજે અહીંયા આપણે જે એના ઓનર સાથે વાત કરીએ અને બધી વાત કરી લે કેવા કઈ કલમ હોય છે, કેટલી મોટી કલમ હોય છે, પ્રાઇસ શું છે, એડ્રેસ ક્યાંનો છે, એમને નંબર પર તમને આપી દઉં. તો ચાલો હવે આપણે જઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે હવે અહીંયા પહોંચી ગયા છે અને જોઈ શકો આપણા ભેગા જે રાજશ્રીભાઈ પાનેરા પૂગી ગયા છે. તો તમે અહીંનું પહેલાં તમે બધું ઇન્ટ્રોડક્શન દઈ દો જે કલમને જે કેવી રીતના હોય છે અને કયા કયા ટાઈપ્સની તમારા અહીંયા હોય છે.
કલમ તો અમારે મોટે ભાગે કેસર જ હોય છે અને એને બનાવવી કેવી રીતે એ જ મહત્ત્વનું છે.
ઓકે.
એનું ઉત્પાદન કરવા માટે, એના વાવવા માટે દેશી ગોથલા, આપણા ગિરનારની જે કેરી થાય છે દેશી કેરી, એના ગોથલા લઈ આવી એ વાવીએ એટલે એનું ઝાડ એકદમ સારું થાય છે.
ઓકે. હા,
એના ઉપર કેસર કલમ ચડાવીએ એટલે એકદમ મસ્ત કલમ બને છે અને મીઠી કલમ કેરી આઈને એકદમ મીઠી થાય છે.
મસ્ત કલમ થાય. તમે સાઈઝ જુઓ કલમની, નોર્મલ કરતાં વધારે છે.
આ એક વર્ષની કલમ છે, આની 5.5થી 6 ફૂટ જેવી સાઇઝ થઈ જાય છે.
એક વર્ષમાં થઈ જાય એમ.
હા, કલમ
ઓકે.
કેસર કેરી માટેની એકદમ દેશી આંબાની જાત જે હોય છે ગિરનારની, એ ગોતલા એના ગોતી આવી લઈ આવી અને એ વાવવાના, અને એ એના અમુક ટાઈમ થાય પછી એના ઉપર અમે કેસર કેરીની જે આંબા હોય છે એ આંબાના ઓલા કાપી અને એના ઉપર અમે ઢોકા ચડાવીએ અને એ કલમ વારીએ એના ઉપર, જેથી કરીને કલમ એકદમ સારી થાય અને ખાવામાં કેરી એકદમ મીઠી રહે.
વાહ. વાહ. ઓકે,
જેમ દેશી ગોથલું સારું હોય, સારી ક્વોલિટીનો, હા, એની કલમ સારી બને અને કેરી મીઠાશવાળી હોય છે.
સારી કલમ બને.
એમને મેં અમારે આ એરિયાની કેરી મીઠી જ થાય છે. જે ગિરનારનો ફરતો આંબો જેટલો પણ હોય છે એ બધો મીઠી કેરીનો જ હોય છે.
આ તમે જો હાઈટ પણ જોઈ શકો છો કલમની, એ 5થી 5.5 ફૂટની છે. એટલી સરસ કલમ અહીંયા તમને મળે છે. અને કી ટાઈપ કહેવાય?
અને ખૂટા કલમ કહેવાય.
ઓકે, ખૂટા કલમ. વાહ. કે આ તમે જેમ કીધું કે ગિરનારના ફરતે જે બધી જે મીઠી જ કેરી હોય છે, એ કંઈ કારણ એનું?
એનું કારણ આ ગિરનારની ભૂમિ કંઈક એવા પ્રકારની છે, જમીનનો પ્રકાર જ એવો કંઈક છે કે એમાં કેરી મીઠાશ જ થાય છે.
હા.
કેસર કેરીનું ઉત્પાદન જ ગિરનારમાં થયું છે, તાલાળા નથી. શરૂઆત ગિરનારમાંથી થઈ છે.
ગિરનારથી થઈ છે. હા,
લાલઢોરી ક્યારેક એવા ટાઈમે એવો આંબો થઈ ગયેલો છે નવાબના વખતમાં, અને ત્યારે એ આંબાની કલમો બીજે જાતા જતા અત્યારે તાલાળામાં એ લોકો સાચવે છે હારાઈને, એની બગીચા બનાવ્યા એટલે તાલાળાની કેરી પ્રખ્યાત છે.
જન્મ અહીંથી થયો છે એમ.
આ જન્મ ગિરનારમાંથી થયો છે એનો પણ એવું મેં સાંભળ્યું છે, મેં ક્યાંય લેખિત ખાતરીબંધ વાંચ્યું નથી, પણ જે અહીંની મીઠાશ કેરીમાં છે એવી બીજે ક્યાંય તાલાળામાં એ જે અહીંયા અમે વાવીએ ને મીઠી થાય છે એવી મીઠી કેરી તાલાળામાં નથી થતી.
વાહ. ક્યાંય
અહીંયા જે અમે કલમ બનાવીએ છીએ એ દેશી ગિરનારની દેશી કેરી જે હોય છે એના ગોથલા લઈ આવી એના ઉપર અમે કેસરની કલમ વારીએ છીએ અને એની સારી માવજત કરીએ એટલે એ કલમ સારી બને છે અને એમાં કેરી એ મીઠી થાય છે અને અહીંનો કંઈક ફળ એ વહેલું આવે છે. બીજે બધી મહેનત કરતાં એ ફળ નથી વહેલું આવતું, ગિરનારની આ ભૂમિ ઉપર ફળ વહેલું આવે છે. પછી અમે તો એવું એ જોયું છે કે દર વર્ષે આમાં ફાલ પણ વહેલો લાગી જાય છે. બીજી કલમો લઈ આવીને ફાલ લાગે એના કરતાં અમારે આ કલમમાં ફાલ વહેલો લાગે છે.
ચાલો ને, અહીંથી મીઠી આપણે એટલી જોરદાર કલમ આપણે લઈ લીધી, પછી કેવી રીતના આને આપણે ઉગાડવાનું છે આંબો આખો?
કલમ લીધા પછી કેવી રીતે ઉગાડવાની, પછી એને ફૂટ 1.5 ફૂટ જેવો ખાડો કરી, જેવો કેપેસિટી થઈ શકતો એવો, પછી એનો જે હાંધો હોય કલમનો એ હાંધો બહાર રહે એટલો જ એનો મૂળિયાનો ભાગ અંદર જવા દેવાનો થળિયાનો.
હા, કેમ કરવાનું?
એનો સાંધો જે હોય છે એ 6 ઇંચથી તો વધારે હોવો જ જોઈએ, નહીંતર એ નીચે જમીન ના અડી જાય તો સાંધામાં જીવાત લાગી જાય.
ઓકે.
પછી એ આની કોથળી કાઢી નાખવાની હોય છે વાવીએ ત્યારે.
કોથળી કાઢી નાખો.
અને એમાં દેશી ખાતર કે બીજું જે કંઈ ખાતર આવે એ નાખવું જોઈએ.
હમ હમ
અને દેશી ખાતરમાં એ ગાયનું ખાતર નાખવું જોઈએ. જો ભેંસનું ખાતર નાખીએ તો એમાં જીવાત હોય છે, એ જીવાતથી આંબા ભરી જાય છે.
ઓર્ગેનિક બધું ધ્યાન રાખવું પડે એમાં.
હા, એવું ધ્યાન રાખવાનું. ખાસ કરીને ગાયનું ખાતર જ જો આમાં નાખો તો નાખવાનું, એ નુકસાન નથી કરતું. એમાં જીવાત ન હોય એટલે એ બળતું નથી. ભેંસનું ખાતર કે બીજું કોઈ ખાતર નાખીએ તો એમાં જીવાત પડે છે, મૂંડા આવે છે અને એ કલમના ખાઈ જાય છે. એટલે એના મૂળિયા કાપી નાખે તો કલમ સુકાઈ જાય છે.
તો પાણી કેટલા ટાઈમે દેવાનું કે?
કલમ ન ઉજેરવી હોય ત્યાં સુધી પાણી તો વધારે જોઈએ. આના 4-5 દી, અઠવાડિયે, 8 દિવસે, 10 દિવસે પાણી તો ઋતુ પ્રમાણે મળવું જોઈએ.
વધારે જોઈએ ને?
ઉનાળો હોય તો ટૂંકા ટાઈમમાં આપવું જોઈએ, શિયાળો હોય તો 10-12 દિવસ થઈ જાય તો હાલે, 15 દિવસ થાય તો એ પ્રમાણે એની માવજત કરવી જોઈએ.
વધારે દેવું. કે પછી ઉગતા કેટલો ટાઈમ થાય આખો આંબો અને કેરી આવતા?
કેરી ગોથલું વાવીએ ત્યાંથી એક વર્ષમાં કલમ તૈયાર થઈ જાય છે.
એક વર્ષમાં થઈ જાય.
હા, વાવવા જેવી એક વર્ષમાં થઈ જાય છે.
ફૂલ મીઠી કેસર.
હા, અત્યારે આ ટાઈમ વાવવાનો છે ગોથલાવને, તો અત્યારે વાવશું, પાછા આ ટાઈમે આવીએ એટલે એ વેચા જેવા થઈ ગયા હોય છે.
વાહ. કયા મહિનાથી કયા મહિના સુધી?
ટૂંકમાં કલમ વાવવી હોય તો 12 મહિના થાય છે.
ઓકે,
આ તો અમારે કલમ ઉજેરવા માટેનો આ ટાઈમ હોય છે. ગોથલા અત્યારે મળે અને અત્યારે જ એ ગોથલાનો અમે રોપા બનાવી શકીએ, પછી એના ઉપર કલમ બનાવીએ.
મળે એમ.
પણ કલમ વાવવા માટે 12 મહિના સારા જ છે, પણ તમારી પાસે મીઠું પાણી હોવું જોઈએ. જે કોઈ ખેડૂત ભાઈ વાવે એની પાસે મીઠું પાણી હોય તો જ કલમ ગમે ત્યારે વવાય, નહીંતર ચોમાસામાં વાવવાની.
મીઠું પાણી હોવું જોઈએ. ઓકે, એમ છે.
મીઠું પાણી ના હોય તો કલમ ક્યારેય એ બળી જાય છે. મોરું પાણી, કડવું પાણી કે ગેસવાળું જે હોય તો કલમ એનાથી બળી જાય. પછી કહે કે અમારી કલમ ઉજરી નહીં, પણ એમાં પાણી મોટો ભાગ ભજવે છે. જેટલે જમીનનું ઓલું છે એવી જ જરૂરિયાત મીઠા પાણીની છે.
એટલે કે આપણે જો કલમ લેવી હોય કોઈને અમારા દર્શક મિત્રોને, તો કેવી રીતના તમે પ્રાઇસ અને કેવી રીતના છે બધી?
પ્રાઇસ તો સરેરાશ 100 રૂપિયા જેવી કિંમત રહે છે કલમની.
ઓકે,
એક કલમ 100 રૂપિયાથી આપીએ છીએ. પછી નાના મોટી સાઇઝ પ્રમાણે ભાવ હોય, 100 એ હોય, 150, 200 જેવડી કલમ.
એટલે સાઇઝમાં શું ફેર રહી?
સાઇઝ એની સાઇઝ 4 ફૂટ 5 ફૂટ હોય, પછી કોઈને 6-7 ફૂટ હોય, તો એમ જેટલી સાઇઝ વધારે એ પ્રમાણે ભાવ વધારે હોય છે.
ભાવ વધારે હોય.
હા હા,
તો બધાયને અમારા દર્શક મિત્રથી જે લેવા હોય કલમ, તો એનો તમારો પહેલાં નંબર જણાવી દો અને તમારો એડ્રેસ જણાવી દો અહીંયા.
મારો નંબર છે 95742 47041.
ઓકે, અને અહીંનો એડ્રેસ પરફેક્ટ છે, બધા આવી શકે.
પછી અહીંનું પરફેક્ટ એડ્રેસ રાધે કૃષ્ણ નર્સરી, માલીડા ગામ, સરકડિયા હનુમાન રોડ,
ઓકે, તાલુકો ભેસાણ,
તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ.
જિલ્લો જુનાગઢ. વાહ. હા, અહીંયા તમે આવી શકો છો અને કલમ લઈ શકો. આ ભાઈને તમે અહીંયા રાજશ્રીભાઈ તમે ફોન કરી શકો છો, હવે નંબર નીચે શો થતા હશે. તો thank you.
તો ફ્રેન્ડ્સ, આ વિડીયો અહીંયા સુધી મેં તમને અહીંયા બધું બતાવી દીધું, એનો જે એડ્રેસ બતાવી દીધો, કેવી રીતના આખું જે સીન બતાવી દીધો, ક્યાંથી ક્યાં સુધી તમારે આવવાનું છે. એના જે ભાઈના જે ઓનરના જે રાજશ્રીભાઈ પાણીના જે એના નંબર પણ નીચે શો થતા હશે આખા વિડીયોમાં, તે પણ તમે જરૂર અહીંથી લેજો. કલમમાં તમે ખૂબ જ બધા ખૂબ જ ક્વોલિટી ખૂબ જ સારી છે કલમની અને ફૂલી ગેરંટી આપે છે તમને પાકવાની, એટલે ખૂબ જ સારી છે અહીંની પ્રોડક્ટ્સ. તો હવે આ વિડીયોને પણ અહીંયા જ એન્ડ કરીએ. તમે પણ જરૂર મુલાકાત લેજો. અત્યાર સુધી તમે મારી ચેનલ સુગમને સબસ્ક્રાઈબ નથી પહેલાં સબસ્ક્રાઈબ કરો, આ વિડીયો લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સને શેર કરો. તમને આવા આવા વિડીયો જે આપણે ફાર્મિંગના એવા તમને પસંદ હોય, તમારા વિડીયો લાઈક કરો, તમે કમેન્ટ્સમાં પણ જણાવજો તમને આ વિડીયો પસંદ આવ્યો કે નહીં. તો હવે હું મળીશ તમને નવા સારા સારા મજાના વિડીયોમાં. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.